બેઠા હોય ત્યારે જાણવા મળે કે અધિકારી તો નવા નિમણૂક થયેલ મ્યુનિસિપલ કમિશનર સાથે મિટિંગમાં વ્યસ્ત છે ત્યારે શ્રમિક જોશી જે વસ્તી ગણતરી ડિપાર્ટમેન્ટ ના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર હોય તેના નીજા હેઠળ સાઉથ ઝોન તમામ કચેરીઓ આવેલી છે પણ અહિયાં તમામ અરજદારો આવતા કોઈને પોતાના કામ મૂકીને અહીં આવવું પડે છે તો અહીંયા કલાકો સુધી અધિકારીની રાહ જોઈને બેસવું પડે છે ત્યારે અધિકારીઓ દ્વારા જાણવા મળેલ છે કે આજ રોજ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સાથે મીટિંગ હોવાથી આજરોજ આવવાના ના હોય જેથી કરી આવતીકાલના રોજ તમામ અરજદારોએ આવવાનું રહેશે તો શું અધિકારીઓને હમણાં જ ખબર પડી હોય તેવું લાગી રહ્યું છે કારણ કે છેલ્લા ઘણા કલાકોથી અહીંયા અરજદારો લાઈનોમાં બેઠા છે તો શું અધિકારીઓ આ બધું ધ્યાન નહીં હોય કે પછી આખાડા કાન કરવામાં આવતા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે પ્રાઇમ ન્યુઝ ને સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો